છે, આપણે બંધારણના નિષ્ણાંતને જે પૂછી લઈએ.
બિલકુલ
આપણી સાથે બંધારણના જાણકાર વિકલ્પભાઈ કોટવાલ જોડાઈ ગયા છે. વિકલ્પભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. વિકલ્પભાઈ, પાટીદાર અગ્રણીઓ આજે નાયબ મુખ્યમંત્રીને મળ્યા. એમણે જે બે રજૂઆતો કરી એમાંથી એક રજૂઆત એવી હતી કે જે રીતે દસ ટકા ઈડબ્લ્યુએસ અનામત શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે અપાયું છે એવી જ રીતે એ આપવામાં આવે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. અને એમનો દાવો છે કે આ રાજ્ય સરકારનો વિષય છે, આમાં જે આર્ટિકલનો એમણે ઉલ્લેખ કર્યો એ મુજબ રાજ્ય સરકાર કોઈ પણ સર્વે વિના આ લાગુ કરી શકે છે. આપનો શું મત છે?
જી નમસ્તે.
જી.
ભારતના બંધારણમાં આર્થિક રીતે નબળા સમુદાયોના આરક્ષણ આપવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એકસો ને ત્રણમાં બંધારણીય સુધારા દ્વારા કરવામાં આવી છે અને એના માટે આપણા બંધારણમાં અનુચ્છેદ પંદર અને સોળની અંદર ચોક્કસ જોગવાઈઓ ઉમેરવામાં આવી છે.
હમ
હવે બાકીના જે વંચિત સમુદાયો માટે આરક્ષણ રાખવામાં આવે છે એ અને ઈડબ્લ્યુએસ વચ્ચે પાયાનો તફાવત એ છે કે અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ કે હવે તો ઓબીસી પણ ખરા, એમને નક્કી કેવી રીતે કરવા, એમની વ્યાખ્યા કઈ રીતે કરવી, એની જોગવાઈ બંધારણમાં કરાયેલી છે.
હમ
અનુચ્છેદો ત્રણસો એકતાળીસ, ત્રણસો બેતાળીસ, ત્રણસો બેતાળીસ એ, આની અંદર એસસી, એસટી, ઓબીસી માટેની ચોક્કસ જોગવાઈઓ કરાયેલી છે કે જેમાં રાષ્ટ્રપતિનો આદેશ બહાર આવે અને પછી એ પ્રમાણે જાતિઓ નક્કી થાય. પણ ઈડબ્લ્યુએસ ના કિસ્સામાં આવું નથી.
ઓકે.
ઈડબ્લ્યુએસ નક્કી કરવાની સત્તા સરકારને અપાયેલી છે, એટલે કે સરકાર પોતાની રીતે એનું એસેસમેન્ટ કરીને, પોતાની રીતે એનું મૂલ્યાંકન કરીને ઈડબ્લ્યુએસમાં કોનો સમાવેશ કરવો, કોનો ન કરવો એ જાતે નક્કી કરી શકે છે.
હમ
એટલે આ દ્રષ્ટિએ આપણે જોઈએ તો ઈડબ્લ્યુએસ નક્કી કરવાની સત્તા સરકાર પાસે છે એ વાતમાં કોઈ ઇનકાર ન કરી શકાય.
ઓકે.
પણ સાથે આપણે એ પણ જોવાનું છે કે આના માટેના ચોક્કસ ધારાધોરણો નક્કી કરાયેલા છે. જો આર્થિક રીતે આપણે નબળા સમુદાયો કહેતા હોઈએ તો એ આર્થિક રીતે કેટલા પછાત છે એનો સર્વે તો થવું જ જોઈએ ને. એ સર્વેક્ષણ કર્યા વગર તમે એકદમથી કોઈ સમુદાયને ઈડબ્લ્યુએસમાં કેવી રીતે સમાવી શકો? એટલે મારો અંગત મત એ છે કે સરકાર પાસે અધિકાર ચોક્કસથી છે, પણ એનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે થવો જોઈએ અને ચોક્કસ સર્વે દ્વારા જ આનું અસેસમેન્ટ થવું જોઈએ.
બરાબર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ રજૂઆત થઈ રહી છે, તો શું આપ, ચલો માની લો સરકાર આ બાબતે પોઝિટિવ હોય, શું સરકાર સામે કોઈ પડકાર છે ખરા એ ઈડબ્લ્યુએસ અનામત સ્થાનિક સ્વરાજ્યમાં અમલ લાવવા માટે, અમલ કરાવવા માટે?
પડકારની દ્રષ્ટિએ જો જોઈએ તો હું એમ માનીશ કે ભારતના બંધારણના ભાગ નવ અને નવ એમાં સ્થાનિક સ્વરાજ માટેની જે જોગવાઈઓ છે, જો હવે તમારે એની ચૂંટણીઓમાં આરક્ષણ લાવવું હોય તો બંધારણમાં સુધારો કરવો પડશે. સરકાર ઈડબ્લ્યુએસ કોણ એની પસંદગી જાતે કરી શકે, પણ જો તમારે ચૂંટણીઓમાં આરક્ષણ લાવવું છે તો એના માટે તો બંધારણમાં સુધારો કરવો જ પડશે, અને એ પણ પાછો એવો સુધારો કે જેમાં તમારે રાજ્યોની સહેમતિ લેવાની આવે.
કારણ કે અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જેમના પણ માટે આરક્ષણ છે એ એસસી એસટી હોય તો એના માટેની જોગવાઈ બંધારણમાં કરાયેલી છે, ઓબીસી હોય તો એના માટેની જોગવાઈ પણ બંધારણમાં કરાયેલી છે. હવે ઈડબ્લ્યુએસ માટેની કોઈ જોગવાઈ નથી. મહિલાઓ માટેના આરક્ષણની જોગવાઈઓ પણ ભાગ નવ અને નવ એમાં છે. હવે ઈડબ્લ્યુએસ માટે જો આરક્ષણની વ્યવસ્થા કરવી હોય તો આદર્શ રીતે તો ભાગ નવ અને નવ એમાં સુધારા કરવા પડે, અને જેમ કે આ રાજ્ય સૂચિમાંનો વિષય છે તો તમારે રાજ્યની મંજૂરી પણ એના માટે લેવાની થાય.
ઓકે, અને હવે આ પ્રેમ લગ્ન પર આવી છે કે એ પણ રજૂઆત આજે કરવામાં આવી છે કે લગ્નની નોંધણી થાય છે એમાં થોડા સુધારા કરવા જરૂરી છે કે જેમાં જે દીકરી રહે છે એ જ એરિયાના એડ્રેસ પર, એટલે કે આધાર કાર્ડના એડ્રેસના આધારે ત્યાં નોંધણી થાય, સાક્ષીઓ આવે છે એની પણ અમુક ઉંમર હોવી જોઈએ. ઘણી બધી રજૂઆત છે, એને લઈ શું કહેશો આપ?
એ રજૂઆતો વિશે મેં હમણાં જ વાંચ્યું. મારો અંગત મત એ છે કે આ બિનજરૂરી છે. બિનજરૂરી એટલા માટે કે કોઈ પણ વ્યક્તિને જ્યારે એક વયસ્કતા ધારણ કરે છે પછી એની પાસે પૂરો અધિકાર હોય કે પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરી શકે. જેની સાથે તમારે આખું જીવન ગુજારવાનું છે, જીવન સાથીની પસંદગી જો તમે જાતે નથી કરી શકતા તો એનાથી મોટી લાચારી બીજી તમારા જીવનની કઈ હોઈ શકે? બરાબર. તો આ બધી બાબતોને હું બિનજરૂરી માનું છું. ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસમાં આપણને જીવનનો અધિકાર આપવામાં આવેલો છે અને સુપ્રીમ કોર્ટે વારંવાર આ વાત દોહરાવેલી છે કે આ કોઈ સામાન્ય જીવનની વાત નથી, આ ગરિમાપૂર્ણ જીવનની વાત છે, ડિગ્નિફાઈડ લાઈફની વાત છે. અને જો મારે મારું જીવન ગરિમાપૂર્ણ રીતે જીવવું હોય તો જરૂરી છે કે મારા જીવનના નિર્ણયો હું જાતે લઈ શકતો હોવો જોઈએ.
ઓકે,
તો એટલે જ તો સુપ્રીમ કોર્ટે ખુદ કહેલું છે કે પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવા એ ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસ હેઠળનો જ એક અધિકાર છે. તો જો આ રીતે આપણે કોઈ પણ રીતે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવતા હોઈએ કે કોઈ ચોક્કસ પ્રકારના દસ્તાવેજોને લગ્નની નોંધણી માટે ફરજિયાત બનાવતા હોઈએ તો હું માનું છું કે આ વાસ્તવમાં બંધારણનું ઉલ્લંઘન થયાનું કહેવાશે. અને આ હું એક એક રિગ્રેસિવ સ્ટેપ તરીકે જોઈશ, કારણ કે હમણાં જ હું જોઉં છું કે ત્રણ ચાર દિવસ પહેલાની જ વાત છે કે રાજસ્થાન હાઈકોર્ટે એક સરસ મજાનો ચુકાદો આપ્યો.
હા
એમાં તેઓ કહે છે કે કોઈ પણ બે એડલ્ટ કે જેમની કદાચ હજુ લગ્ન કરવાની ઉંમર પણ નથી થઈ, પણ જો એમની મંજૂરી છે તો એ લોકો લિવ ઇનમાં રહી શકે.
હમ
રાજસ્થાન હાઈકોર્ટ કહે છે કે બે છોકરા છોકરી,
નહીં સાહેબ, એ વાત સાથે સંમત, પણ અહીંયા રજૂઆત એ થઈ રહી છે કે જે રજીસ્ટ્રેશન થાય છે એમાં ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને છોકરીને ભોળવવામાં આવતી હોય છે. હમણાં એ પંચમહાલનું એ ઉદાહરણ આપી રહ્યા છે કે જ્યાં કણજી પાણી જે જે જગ્યા છે ત્યાં દીકરી ચૌદ નવેમ્બરથી ગાયબ થઈ જાય છે, પછી અચાનક ખબર પડે છે એના લગ્ન થઈ ગયા, પરંતુ એ ખોટા ડોક્યુમેન્ટના આધારે લગ્ન થાય છે. પ્રેમ લગ્ન બતાવ્યા પણ ડોક્યુમેન્ટ ખોટા હતા. આવા કિસ્સામાં પછી છોકરીને ભોળવી એના માતા પિતાને પણ ટોર્ચરિંગ કરાતું હોય છે, એમની પાસેથી પણ પૈસા લેવાનો કારસો રચાતો હોય છે. એ રજૂઆત થઈ રહી છે કેટલા માટે રજીસ્ટ્રેશનમાં થોડો સુધારો થાય, એમાં કોઈ સ્કોપ છે ખરા?
આ પ્રકારના રજીસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટ્સ માંગવાની વ્યવસ્થા ઓલરેડી બીજા રાજ્યોમાં થયેલી છે. જેમ કે હું આપને વાત કરું, ઉત્તર પ્રદેશમાં આવી વ્યવસ્થા કરાયેલી છે
ઓકે
ઓકે,
અને જો હું ખોટું ન હોઉં તો થોડાક વર્ષો પહેલા તમિલનાડુની અંદર પણ આવી વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ આ વ્યવસ્થાથી અલ્ટિમેટલી થાય છે શું કે તમે આવા બે ચાર કિસ્સાઓને ટાંકીને એને રોકવા માટે માતા પિતાનું આધાર કાર્ડ હોય કે એમની બીજી કોઈ ઓળખ હોય એને ફરજિયાત બનાવો લગ્ન માટે, છેવટે પછી જ્યાં પ્રેમ લગ્ન કરવાના હોય એમાં બાધા ઊભી થતી હોય છે.
હમ
આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવામાં સૌથી મોટી બાધા આવતી હોય તો એ ધર્મ અને જાતિ છે.
હમ,
તો જ્યારે જ્યારે તમે આવા દસ્તાવેજનો ફરજિયાત બનાવો છો, એમાં પેલા એકલ દોકલ અમુક જે પ્રસંગો છે એને અટકાવવાનો હેતુ નથી
ઓકે
ઠીક છે.
રહેલો હતો, વ્યાપક રીતે પ્રેમને અટકાવવાનો હેતુ અહીંયા આગળ રહેલો હોય છે. એટલા માટે હું માનું છું કે પેલાનો સહારો લઈને આપણે આ વાતને ન જોડવી જોઈએ એની સાથે.
જી જી બિલકુલ બિલકુલ. આભાર વિકલ્પજી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.